આ પંખામાં શું તકલીફ છે એ હું તમને બતાવીશ, બરાબર? એ કે શું ખરાબી છે જ્યાં પંખો ભમતો નથી, બરાબર? તમને બધું બતાવીશ કે શું શું તકલીફ છે, બરાબર? પછી ખોલીને જ બતાવીશ. જો, પંખામાં વાયરિંગ બરાબર છે, એનો મેં ચેક કરીને મેલ્યો છે કે શું ખરાબી છે, બરાબર? ચેક કરી અને એ આ રહ્યું ખરાબ છે, આ રહ્યું, બરાબર? આ બટનવાળું, બરાબર? આ બટન તો અમે ખરાબ છે ઓલરેડી, એટલે ઓના માથે જ છે, પણ આ બટન ખરાબ છે, બરાબર? એ ઓને ખોલી, બરાબર? અને આ બોલ્ટ ખોલી આ જોઈ અને એને કાઢવાનું, બરાબર છે? આવું ને આવું આ વસ્તુ શું ખરાબ છે એ હું તમને બતાવું, બરાબર? કે કેવી રીતે ખરાબ છે આ વસ્તુ આવી જ આવે, બરાબર? જો, મને તમને બતાવું ખરું કે આવી રીતે શું ખરાબી થઈ, કેવી રીતે ચેક કરવી. અને પાછું આમ ખોલી, બરાબર છે? અને ઓને ખોલી અને એમાંથી કાઢવાનું, બરાબર? અને જો મિત્રો, આ બળી ગયું છે, એ આ જો બળી ગયું છે, ગતું બળેલું છે ને, હા, આ બળી ગયું છે. અને નવું આ બળી ગયું પાળો, જોઈ લો તમે, બળી ગયું છે. એ આ શેવડા આ વાળો જેટલું બળેલું છે ને, એ જ બળી ગયું આખું, બરાબર? એના માટે આ મોસ્ફેટ નાખો નહીં, એના બદલામાં આરી મોસ્ફેટ તોય આર્યું ચાલુ થઈ જાય. આ ત્રણ પોખાળું છે, આ એ ત્રણ જ પોખા છે, એ જો ત્રણ જ કનેક્શનનું છે, બરાબર? હોય ત્રણ અને આ એ ત્રણ જ આવે, બરાબર? આ મોસ્ફેટ નાખો એટલે આ ચાલુ રેગ્યુલેટર થઈ જાય, બરાબર? સ્પીડ વધારે થાય અને ઓછી થાય એ રહ્યું છે, બરાબર? અને કેવી રીતે ચેક કરવાનું જુઓ. જો મિત્રો, એનો મેં કનેક્શન કર્યું છે, બરાબર? આ સિરીઝમાં હું હાલવાનો છું, કનેક્શન આવ્યું છે, જોઈ લો.
એનો આ હોલ્ડર જોડ્યું, બરાબર છે. આ એનો વાયર છે, અડવું ના જોઈએ તમારે, બરાબર છે. આ સિરીઝમાં આપો, બરાબર. અને ભેળાય ના થવા જોઈએ શેડા, બરાબર છે. ભેળા ના થવા જોઈએ, નોખા. અને એ આ સોપાળી આ સિરીઝ છે, જોજો હો, આ ફૂલ થશે અને આ ડીમ ડીમ થશે. લ આટલે રહીને હું દૂર બતાવું, સ્પીડ વધાર ઓછો. જો ચાલુ હોય તો વધઘટ થાય. જો મિત્રો, બરાબર છે. જો બટન ભમાવાથી પણ ખ્યાલ રાખો કે આ ખુલ્લા વાયર છે, એટલે તમારે ના અડવું, નકર શોર્ટ આવે, બરાબર. તો આ બટન હું ભમાવું એટલે ગોળો ફૂલ અને ડીમ થશે, જો, બરાબર. આ શેડા મારા ભેળા અડી એમ છે, બરાબર. નોખા નો પાડો. જુઓ મિત્રો, આ ફૂલ થાય જાય છે કે ફૂલ, આ ડી, આ ડીમ, આ ડીમ, આ ફૂલ. કે મારા આ શેડા અડી એમ છે, એટલે હાથમાં તમારે ના અડવા જોઈએ. લાઇટ છે ભાઈ, તો ટ્રાય કરતા નહીં હશે. ના ફાવે તો, ના ફાવે તો ટ્રાય નહીં કરવાનો, બરાબર. જો વધ ઘટ થાય, વધ અને ઘટ, વધારે થાય ઘટે, વધે અને ઘટે, બરાબર. જો એટલે મિત્રો, આ મારી શોપ મેં બંધ કરી, જો, બરાબર છે. મારે કાઢી લેવાનો સિરીઝ, બરાબર. અને એવી રીતે ગોઠવવાનું. આ ખરાબ હોય તો, આ ખરાબ છે એ ના દેખાય જો સિરીઝમાં. હવે તમને એમાં ઝેણામાં બતાવું, હોલ્ડર વગર જ બતાવું, બરાબર. હોલ્ડર વગર જ બતાવું, નકર તમે માનશો નહીં, બરાબર છે. એ જો આ હોલ્ડર વગર જ બતાવી, બરાબર. મને આમાં શેડા ઘાલવા પડે ભાઈ, બરાબર. હોલ્ડર વગર જો મિત્રો, એ થઈ ગયો. જો જો હો, આ ઓછો છો, આ વધારે છે ભાવ, આ વધારે છો, આ ઓછો છો, આ વધારે છો, વધાર ઓછો. મિત્રો જુઓ, વધાર ઓછો જુઓ, બરાબર. એવી રીતે તમને ખબર પડી જાય હજુ ખરાબ થયું હોય તો રેગ્યુલેટર કે ખરાબ થઈ ગયું છે તો ખબર પડે, બરાબર. પંખામાં જ ખરાબ થયું હતું, બળી ગયું હતું, બરાબર. આ જુઓ, બટન છે કંટ્રોલમાં ગોળો થાય, વધાર અને ઓછો, બરાબર. આ બંધ કર્યું.